સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એક ગામની ચાર વર્ષીય બાળકી સાથે વાહન ચાલક દ્વારા શારીરિક અડપલાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ ઘટનાની ફરિયાદ પલસાણા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી અને પોલીસે આરોપી વાહન ચાલક નરપતસિંહ હનુમાનસિંહ પુરોહિત વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પલસાણા તાલુકાના એક ગામની આ બાળકી બારડોલીની એક શાળામાં અભ્યાસ કરે છે અને રોજ સ્કૂલ વાનમાં આવતી જતી હતી. ગત સોમવારે બપોરે બે વાગ્યે શાળા છૂટ્યા બાદ બાળકી વાનમાં ઘરે જવા રવાના થઈ હતી. આ સમયે વાનમાં બાળકી એકલી હતી. આ તકનો લાભ ઉઠાવી વાહન ચાલક નરપતસિંહ પુરોહિતે ચાલુ વાહનમાં બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા. શાળાથી બાળકીના ઘર સુધીના રસ્તામાં આરોપી આ અઘટિત કૃત્ય ચાલુ રાખ્યું હતું. ઘટના બાદ બાળકીને શારીરિક દુખાવો થતાં તેણે આ અંગે પોતાની માતાને જાણ કરી. બાળકીના વાલીઓએ તાત્કાલિક પલસાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. મેડિકલ તપાસમાં પણ બાળકી સાથે શારીરિક અડપલા થયા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપી નરપતસિંહ પુરોહિતની બુધવારે રાત્રે ધરપકડ કરી છે અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ચકચાર મચાવી છે, કારણ કે એક જ અઠવાડિયામાં મહુવામાં ઘટના બાદ બારડોલી રૂરલ પોલીસ મથકના કડોદ ગામે અને પલસાણા પોલીસ મથકમાં ગુનો દાખલ થતા બાળકોની સુરક્ષા માટે વધુ સજાગતાની જરૂરિયાત પર ભાર મુકાયો છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.